નમસ્કાર મિત્રો, સોનાના ભાવને લઈને બાબા વેંગાની સૌથી મોટી આગાહી. જી હા મિત્રો, સોનું હવે કેટલું સસ્તું થશે? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ સતત સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છે અને હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ ગગડેલું સોનું ફરી એકવાર તેજીમાં જોવા મળી રહ્યું છે. તો શું 2026માં સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનું સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. તો હવે સોના ચાંદી ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફરી એકવાર તેજી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ ફરીથી હવે વધતું પણ જોવા મળી રહ્યું છે. તો જો મિત્રો, તમે 2026 સુધીમાં સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો જેની સાથે નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત સોનું ખરીદી રહ્યા છે ને આગામી દિવસોમાં સોનાની માંગ જે છે એ વધવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને આજના તાજા ભાવથી વાત કરી લઈએ તો 22 કેરેટ અને 24 કેરેટ સોનાની ખરીદીની વાત કરીએ તો 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 11,535માં, જ્યારે 10 ગ્રામ 1,15,350માં, જ્યારે 100 ગ્રામ 11,53,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં વધારા બાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 12,584માં, જ્યારે 10 ગ્રામ 1,25,840માં, જ્યારે 100 ગ્રામ 12,58,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ધરખમ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે 160માં, જ્યારે 10 ગ્રામ 1600માં, જ્યારે 100 ગ્રામ 16,000માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,60,000 રૂપિયા જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં એટલે કે 2026 સુધીમાં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, બધા જ મિત્રોની વાત કરી લઈએ તો જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો 2026માં સોનાની કિંમતો જે છે એ 1.50 લાખની સપાટીએ ટ્રેડ કરે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે બાબા વેંગાની પણ સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો 2026માં સોનાની કિંમતોમાં વધારો થશે. તો હાલ મિત્રો 2025ની સાલમાં સોનાની કિંમતોમાં 40%થી પણ વધુનો વધારો નોંધાયો છે અને 2026માં પણ સોનું વધી શકે છે અને વિશ્વના સૌથી મોટા નાણાકીય નિષ્ણાંતો અને સંસ્થાઓ જેમ કે વાત કરીએ તો મિત્રો અત્યારે જાણવા મળી રહ્યું છે કે તેઓના અંદાજો ખૂબ જ સારા લાગી રહ્યા છે અને આગામી દિવસોમાં સૌથી કિંમતી ધાતુ સોનું વધતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જો તમે પણ સોનું ખરીદી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2026માં ચાંદીની કિંમતોમાં પણ ભારે વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ફેરફારને ચાંદીના ભાવમાં વધારા માટે ઉત્પ્રેરિત શકાય છે અને લગભગ 2026માં ચાંદીની કિંમતોમાં મોટો ઉછાળો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો અત્યારે એવા પણ જાણકારો જણાવી રહ્યા છે કે 2026 સુધીમાં ભાવમાં 25% સુધીનો ઘટાડો થવાની અપેક્ષા જોવા મળી રહી છે અને મજબૂત સેન્ટ્રલ બેંકની ખરીદી. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો આગામી ક્વાર્ટરમાં સોનું જે છે એ $3000થી નીચે ઘટવાની આગાહી છે. જેની સાથે અત્યારે બાબા વેંગન પણ જણાવી રહ્યા છે કે જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદી રહ્યા છો તો જલ્દીથી સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સમય બદલાતાની સાથે સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો સોનાના દાગીનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ અને 9 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો શેર બજારમાં પણ ભારે સિગ્નલ જોવા મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં ટ્રેડ કરી રહ્યા છે. પરંતુ વાત કરીએ તો મિત્રો શેરમાં આગળ તેજી જોવા મળી શકે છે, પણ આ બધું જ ત્યારે શક્ય છે જ્યારે કંપનીઓ દ્વારા મોટા મોટા આઈપીઓ પણ આવતા હોય છે, જેના કારણે સૌથી વધારે રોકાણકારો શેર માર્કેટ તરફ પણ ખેંચાતા જોવા મળતા હોય છે. તો અત્યારે ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો 2026માં પણ સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો લગ્નગાળાની સિઝન પણ શરૂ થઈ ગઈ છે, તો ઘણા બધા લોકો જે છે એ લગ્નગાળામાં પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હવે 2026ના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો બાબા વંગાની ભવિષ્યવાણીઓ જે ઘણીવાર તેમને કોયડાઓમાં છુપાયેલી હોય છે, તેનો અર્થ એ થાય છે કે મોટી અને આર્થિક કટોકટી આવતા વર્ષે સોનાના ભાવને આસમાને પહોંચાડશે અને ભારતમાં સોનાના ભાવ પહેલેથી જ રેકોર્ડ સ્તરે ટ્રેડ થતા જોવા મળી રહ્યા છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું વધશે તો એ ધ્યાનમાં રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આ ભવિષ્યવાણી છે એ બાબા વાંગાની ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે, જ્યારે અન્ય ખોટી સાબિત થઈ છે. તો અર્થશાસ્ત્રીઓ પણ અત્યારે સોનાના ભાવને લઈને આગાહી કરી રહ્યા છે. તો મિત્રો, 2026ની સૌપ્રથમ મોટી આગાહીની વાત કરીએ તો સોનાના ભાવમાં કડાકો બોલી શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક અસ્થિરતા અને શેર બજારની મંદીના કારણે વ્યક્તિગત રોકાણકારો સોનાને વધુ વિશ્વસનીય સંપત્તિ માને છે. તો બીજી તરફ વાત કરીએ તો મધ્યસ્થ બેંકો પણ તેમના ચલણની સ્થિતિ જાણવા માટે મોટા પાયે સોનું ખરીદી રહી છે. તો કેન્દ્રીય બેંકો દ્વારા પણ સોનાની માંગ વધી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન આવતાની સાથે લોકો જે છે એ પોતાના શુભ પ્રસંગમાં સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો શેર માર્કેટમાં પણ જો તેજી જોવા મળે તો શેર માર્કેટના રોકાણકારો જે છે એ જેમાં રોકાણ કરી શકે છે, જેના કારણે સોનું સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાના ભાવ આસમાને પહોંચતા જોવા મળી રહ્યા છે અને હાલ વાત કરીએ તો સોનું મોંઘું થવાના કારણે સામાન્ય માણસોના ખિસ્સા ખાલી થઈ રહ્યા છે. તો શું ફક્ત મોંઘવારી છે કે કોઈ મોટો વૈશ્વિક ખેલ રમાઈ રહ્યો છે? તો છેલ્લા 3થી 4 વર્ષોમાં સોનાની ચમક એટલી વધી ગઈ છે કે સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ સતત વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોમાં સોનાના દાગીના હવે ક્યારે બનાવવા? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સામાન્ય રીતે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું હોય છે, પરંતુ હાલ વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોને લઈને ખૂબ જ અગત્યના સમાચાર પણ સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જો તમે સોનું ખરીદી રહ્યા છો તો જેની સાથે ચાંદીની પણ ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં પણ તીવ્ર ઉછાળો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો સોના ચાંદી પર પ્રેશર ક્યારે બનતું હોય છે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટમાં વધઘટ જોવા મળે, યુએસ ડોલરમાં પણ જો મજબૂતાઈનો માહોલ જોવા મળે અને સોનાની માંગ ઘટતી જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે ને સોનું જે છે એ એકદમથી ક્રેશ થતું પણ જોવા મળતું હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.